શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત દ્વારા ગણેશ મહોત્સવને લઈને મીટિંગ યોજાઈ. આવનાર ગણેશ મહોત્સવ શાંતિથી ઉજવાય તે હેતુથી તારીખ સત્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત દ્વારા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ મીટિંગમાં A C P Z R Desai, P I Khatodara Rabari, P I Althan Brahmbhatt, Surat મહાનગરપાલિકા શિક્ષણ સમિતિના ચેરમેન રાજેન્દ્રભાઈ કાપડિયા તેમજ સમિતિના ઉપપ્રમુખ વિરલ ગોદીવાલા, મંત્રી અરુણ ઠાકુર તેમજ ખટોદરા સંયોજક દિવ્યેશ પટેલ અને તમામ સહસંયોજકોની ઉપસ્થિતિમાં ખટોદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના તમામ ગણેશ આયોજક મંડળોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આપણા મંડળો છે જે ખૂબ મોટા પાયે સારા આયોજન સાથે લાવે છે, પરંતુ એમાં કંઈ ટ્રાફિકમાં અડચણ ન થાય એ પણ મંડળોની જવાબદારી છે. એટલે એમના સ્વયંસેવકોને ખૂબ તૈયાર રાખવાના, જેના કારણે ટ્રાફિકની સમસ્યા ખૂબ મોટી ઉત્પન્ન થાય છે. એટલે એક બે કલાક જ્યારે આપણે આગમન થતું હોય અને ત્યારે બહાર બહારથી પણ પબ્લિક જોવા આવતી હોય છે, આજુબાજુની શેરીઓમાંથી પણ જોવા આવતી હોય છે. એટલે ઘણીવાર શું છે, રોડ પર આપણે ટ્રાફિકનું ધ્યાન નથી રાખતા અને હજારો પબ્લિક થઈ જાય છે. એટલે એવા સમયે પર આપણે પોલીસને ના બોલાવી અને આપણે કેમ શાંતિથી એને ગણપતિ દાદાનું સ્થાપન કરીએ, એના માટેનું આયોજન વિશેષના જે મંડળો લાવે છે અને ધામધૂમથી જે ગણપતિ બાપાને બેસાડે છે, તો એમાં વિશેષ બધાએ ધ્યાન આપવાનું છે કે ટ્રાફિકની અડચણ કોઈને ના થાય. કેમ કે ટ્રાફિક થાય એટલે એમ્બ્યુલન્સ હોય કે બીજા કોઈ પણ પરિવારો જતા હોય તો એમને તકલીફ થાય, એની સમસ્યાઓ વધારે પડતી આવે છે. તો એ ના આવે એ આપણી જવાબદારી છે.